ચિલ્ડ્રન્સ ડે નિમિત્તે મંથન હેલ્પિંગ હેન્ડ્સ અમદાવાદના સ્થાપક જેની બાબુ દ્વારા શહેરની વિવિધ આંગણવાડીઓના સો કરતાં વધુ બાળકો માટે એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે બાળકોને કૃષ્ણ અને સુદામાની મિત્રતા પર આધારિત ધાર્મિક મૂવી લાલો દર્શાવવામાં આવી હતી, જેથી બાળકોને મનોરંજન સાથે સંસ્કાર અને મૂલ્યો પણ પ્રાપ્ત થાય.
મંથન હેલ્પિંગ હેન્ડના ફાઉન્ડર છું હું, જેની બાબુ. અને બાલદિનના દિવસે, ચિલ્ડ્રન્સ ડેના દિવસે અમે અલગ અલગ સંસ્થામાંથી હંડ્રેડ કિડ્સને લઈને આવ્યા છે મારી ટીમ સાથે, અને અમે લોકો બધા છોકરાઓને લાલો મૂવી જોવા લઈને આવ્યા છે અને કિડ્સને એન્જોય કરાવીશું. ફૂડ, પોપકોર્ન છે, પછી થમ્સઅપ છે, એ બધું અમે આપવાના છીએ. અને અમે બહુ જ બધું કામ કરીએ છીએ. અમે એક વર્ષથી ખાસા સક્રિય છે. અમે ત્રણસો ડઝન બુક્સ અલગ અલગ સંસ્થામાં આપી છે. અમે પાંચસો રેઇનકોટો આપ્યા છે. અમે વિડો વુમન્સને અમે લોકોએ રાશન કીટ આપી છે અને આગળ અમે લોકો સમૂહ લગ્નનો પ્લાન કરીએ છીએ મોટો.
દુષ્યંત રાઠોડ છે. હું વ્યવસાય એડવોકેટનો છે, પણ સાથે અમે જે સેવાકીય કાર્યમાં અમે જે કાર્ય કરતા હતા એમાં અમારા જે જેનીબેન છે એમને ઘણા વર્ષોથી કાર્ય કરતા હતા, પણ છેલ્લા એક વર્ષથી અમે એ કાર્યને નામ આપ્યું છે મંથન હેલ્પિંગ હેન્ડ્સ. મંથન હેલ્પિંગ હેન્ડ્સ એ એક એવું નામ અમે સજેશન બધા ગ્રુપમાં ડિસાઇડ કર્યું છે કે એમના સનના નામ પરથી નામ છે, અને સાથે હેલ્પિંગ હેન્ડ્સ એટલે લોકોને એક સ્માઇલ પહોંચે, લોકોને હાથથી હાથ મળાવીને આપણે સમાજ માટે એક સારું કાર્ય કરવા કરીએ. તો અમારી સાથે આખી ટીમ છે, એમના ભાઈ છે, ભાઈની સાથે એમના ઘણા બધા ફ્રેન્ડ છે, ફેમિલી બધા આ કાર્યક્રમમાં જોડાયેલા હોય છે. જેમાં આજે ખાસ અમે માનવ સાધનાનો સંપર્ક કરીને જેમાં સૌથી વધારે બાળકો એમના તરફથી આવેલા છે, એક અલગ બસ કરીને, અને સાથે ઘણી ઘણી આંગણવાડી હોય કે ભાઈ સ્લમ વિસ્તારના બાળકો હોય જે એ પણ આમાં જોડાયેલા છે. અને અત્યારે હાલ જે ખૂબ જ લોકપ્રિય ચાલેલું જે આપણું ધાર્મિક અને લોકોના જે આપણા બાળકો છે, જે આ યુવા પેઢી ભવિષ્યનું આપણું આ જે યુવાધન છે, તો એ લોકોને એક આ લાલો પિક્ચર બતાવીને જે આસ્થાનું પ્રતીક આપણો ઇન્ડિયા દેશ, જે ભારત દેશ છે, જે ધાર્મિક સાંસ્કૃતિક માટેનો એક અમે મેસેજ પહોંચાડવા જઈ રહ્યા છીએ, એ માટેનો આજે એક આ પ્રયત્ન હતો અમારો. એમને આજે સોથી વધુ બાળકોને અમે અહીંયા ભેગા કરીને એમને લાલો પિક્ચર બતાવીને એક ધાર્મિક કાર્યનો એક મેસેજ અને આ યુવાધન એક સારી પેઢી, એક આપણું જે ભારત દેશમાં એક યુવાધનનો એક મહત્ત્વનો પાર્ટ છે, તો એ લોકો એક આ સારું કાર્ય કરે અને એમના એમના મગજ પર, એમના સંસ્કાર પર, એમના સંસ્કારમાં એક સારું સિંચનનું અમે એક આ પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ. તો આપ પણ જોડાઓ અમારી સાથે મંથન હેલ્પિંગ હેન્ડ્સમાં અને આવા જ સેવાકીય કાર્ય અમે કરતા રહીએ એવી આપને આશા સાથે અસ્તુ. Thank you.